હેલો ફ્રેન્ડ્સ, જલ્પાની રસોઈમાં આપનું સ્વાગત છે. દરેકના ઘરમાં કોઈ નાસ્તો હોય કે ના હોય, પણ વઘારેલા મમરા, સેવ મમરા કે પછી ખાટો મીઠો મમરાનો ચેવડો તો હોય જ છે. તો આજે આપણે ખાટો મીઠો મમરાનો ચેવડો બનાવવાના છીએ. બસ તો વિડીયોને જોતા રહો અને જો મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને એક કોમેન્ટ જરૂરથી કરી દેજો. તો શરૂ કરીએ આજની આ સરસ મજાની એવી રેસિપીને. તો સૌપ્રથમ મેં અહીંયા મમરાને લઈ લીધેલા છે. મમરાને મેં સારી રીતે ચાળીને લીધેલા છે. તો અહીંયા મેં એક મોટું બાઉલ આવે એટલા મમરા લીધેલા છે. તમે તમારી જરૂરિયાત પ્રમાણે લઈ શકો છો. અને એના પછી મેં અહીંયા એક બાઉલ મકાઈના જે પૌવા આવે છે એ લીધેલા છે. તમને ઇઝીથી બજારમાં આ મળી રહેશે. એના પછી અહીંયા નાના ભૂંગળા જે આવે છે એ લીધેલા છે, જેને મિની ભૂંગળા પણ કહેતા હોય છે. એકદમ નાના ભૂંગળા જે આવે છે એવા લેવાના છે. અને એના પછી એક બાઉલ જેવા સિંગદાણા લીધેલા છે. અને અહીંયા મેં રેડીમેડ સેવ લીધેલી છે. તમે ઘરે બનાવેલી સેવ પણ લઈ શકો છો. હવે એના પછી એક મોટું વાસણ લઈ લેવાનું છે અને એમાં આપણે મમરા વઘારવાના છે, એટલા માટે થોડું તેલ લઈ લેશું અને તેલ આવી જાય એ પછી એમાં હિંગ ઉમેરી દેવાની છે અને હળદર પણ વઘારમાં ઉમેરી દઈશું. અને એના પછી આપણે મમરાને એડ કરી દેવાના છે અને ઉપરથી જરૂર મુજબ મીઠું એડ કરી અને મમરાને સારી રીતે હલાવતા રહેવાનું છે. તો સરસ એવું મિક્સ કરવાના છે અને ગેસનો તાપ આપણે એકદમ ધીમો રાખવાનો છે, જેથી કરીને મમરા બળી ના જાય અને સતત આપણે મમરાને હલાવતા રહેવાનું છે, નહીં તો એને બળતા વાર નથી લાગતી. તો આપણા મમરા અહીંયા તૈયાર થઈ ગયા છે. હવે એના પછી એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું અને એમાં પૌવા, ભૂંગળા અને શિંગદાણાને તળી લેવાના છે. તો આપણે ચેક કરી લઈએ તો એકદમ સરસ એવું તેલ આવી જાય એ પછી જ પૌવા તળવાના, જેથી એકદમ ફૂલેલા આપણા પૌવા તળી જાય. જો તેલ કાચું રહેશે તો સરસ એવા ફૂલશે નહીં. તો અહીંયા તેલ આપણું એકદમ તળવા માટે તૈયાર છે. તો આપણે હવે એમાં પૌવાને નાખીને તળી લેવાના છે અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે પૌવાને તળી લઈશું. તો આવી રીતે જ આપણે પૌવાને બધા જ પૌવા તળી લેવાના છે.
જો કોઈને વધારે પૌવા પણ એડ કરવા હોય તો તમે એડ કરી શકો છો. અમુકને વધારે પૌવા સારા લાગતા હોય છે તો એ વધારે યુઝ કરી શકે છે પૌવાનો. તો અહીંયા મેં બધા જ પૌવા તળી લીધેલા છે અને એ પૌવા જે મમરા વઘાર્યા હતા એમાં જ આપણે એડ કરી દઈશું. અને એના પછી આવી રીતે જે નાના ભૂંગળા છે એને તળી લેવાના છે. તો આવી રીતે તમે ઝાડામાં કે પછી કાણાવાળા વાસણમાં તળશો તો એમાં તેલ વધારે રહી પણ નહીં જાય અને ભૂંગળા જે છે એ સરસ તળી પણ જશે. તો આવી રીતે જ આપણે ભૂંગળાને તરી લઈશું. તો આવી રીતે જ તળી લેવાના, જેથી એકદમ ઝડપથી આપણા ભૂંગળા પણ તળાઈ જાય અને વાર પણ ના લાગે અને તેલ પણ એમાં વધારે રહી નહીં જાય. તો અહીંયા આપણા ભૂંગળા પણ તળીને તૈયાર થઈ ગયા છે. હવે એના પછી જે સિંગદાણા આપણે લીધા હતા એને પણ તળી દઈશું. તો અહીંયા આપણે હવે સિંગદાણાને તળી લેવાના છે. તો સિંગદાણા મમરાના ચેવડામાં ખૂબ જ સરસ લાગે છે. જે ક્રન્ચી સિંગદાણાનું ટેસ્ટ આવે છે એ ખૂબ જ સરસ લાગે છે, એટલે જરૂરથી આમાં સિંગદાણા એડ કરવાના. અને તમે કાજુ, બદામ, કિસમિસ પણ એડ કરી શકો છો. મેં અહીંયા આમાં એડ કર્યા નથી, પણ જો કોઈને ભાવે તો તમે કાજુ, બદામ, કિસમિસને પણ એડ કરી શકો છો અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગશે. તો અહીંયા આપણા સિંગદાણા પણ તળાઈને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આવી રીતે જ એનો કલર પણ જે છે એ ચેન્જ થઈ જશે. તો અહીંયા સિંગદાણા તળાઈને તૈયાર થઈ ગયા છે. તો બધી જ વસ્તુને મેં મમરા જે વઘાર્યા હતા એમાં જ લઈ લીધેલું છે. હવે એના પછી થોડી હળદર એડ કરી દેવાની છે અને લાલ મરચું પાવડર તમે તમારી તીખાસ પ્રમાણે એડ કરી શકો છો. અને એના પછી મીઠું એડ કરવાનું છે. મીઠું આપણે જે મમરા વઘાર્યા હતા એમાં પણ યુઝ કરેલું છે, એટલે એ પ્રમાણે જ આપણે મીઠું એડ કરી દેવાનું. તો અહીંયા બધું જ સરસ એવું આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા એકદમ જે ઘરમાં મસાલા હોય છે એ જ મસાલામાંથી મેં મમરાનો ચેવડો તૈયાર કર્યો છે. બીજો કોઈ જ એક્સ્ટ્રા મસાલો મેં બનાવેલો નથી. હવે એના પછી રેડીમેડ જે સેવ છે એને પણ એડ કરી દેવાની છે. તમે ઘરે બનાવેલી સેવને પણ યુઝ કરી શકો છો અને એમાં ઉમેરી શકો છો. હવે એના પછી મમરાનો જે ચેવડો છે એ થોડો ગળ્યો હોય તો વધારે સારો લાગે છે, એટલા માટે ઉપરથી બેથી ત્રણ ચમચી જેવું બુરુખાંડ એડ કરીને સારું એવું મિક્સ કરી દઈશું. તો અહીંયા ઘરમાં જ રહેલા મસાલામાંથી એકદમ ખાટો મીઠો મમરાનો ચેવડો તૈયાર છે. પંદર દિવસ સુધી તમે આને ખાઈ શકો છો. જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, અને જો મારા વિડીયોમાં નવા આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અવનવી રેસીપી મળતી રહેશે.